નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છે ચાલીસ હજાર કાયમી શિક્ષક ભરતીનું જાહેરનામું. જો ભરતીમાં તમે અરજી કરી શકશો. તેર હજાર કરતાં વધુ જગ્યાઓ પર આ વિભાગમાં ભરતી કરવામાં આવશે. તમામ કાયમી શિક્ષક ભરતીનો ઉમેદવારો મિત્રો અવશ્ય જોઈ લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂરી કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે તો ઉપર તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેન્દ્રીય વિદ્યાલયમાં ચાલીસ હજાર જગ્યાઓ માટે થશે ભરતી. કેન્દ્રીય વિદ્યાલય સંગઠન ટૂંક સમયમાં ચાલીસ હજારથી વધુ ખાલી જગ્યાઓ પર ભરતી કરવા જઈ રહ્યું છે. અહેવાલો અનુસાર ભરતીમાં ટીચિંગ, નોન ટીચિંગ પોસ્ટ્સ પર થશે, જેમાં ટીજીટી, પીજીટી, ક્લાર્ક અને પટાવાળાની જગ્યાઓ પર સમાવેશ થશે. અહેવાલ અનુસાર કેવીએસમાં પ્રશિષ્ટ graduate teacher, post graduate teacher, clerk, પટાવાળાની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે અને ગયા વર્ષે સંસ્થાએ તેર હજાર ખાલી જગ્યાઓ પર ભરતી કરી હતી. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. ચાલીસ હજાર કે તેથી વધુ જે ભરતી કેન્દ્રીય વિદ્યાલયમાં ભરતી કરવામાં આવશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.